ઘણીવાર વ્યક્તિ હોય કે સમાજ, એ પોતાની ત્રુટીઓ જોઈ શકતા નથી. એનું સૌથી મોટું કારણ એ કે આ ત્રુટીઓ ઘણા લાંબા સમયથી તેમના જીવનમાં સામાન્ય રોજિંદી બાબત બની ગઈ હોય છે. જે ભૂલ, જે ખરાબ પ્રથા અથવા જે નકારાત્મક વલણ વર્ષો સુધી ચાલતું રહે તે પછી લોકો તેને ભૂલ તરીકે નથી જોતા, પરંતુ નિયમ અથવા સામાન્ય વાત તરીકે સ્વીકારી લે છે. જેમ કે ઘણા માતા પિતા બાળકો પર ચીસો પાડવી, તેમને ડરાવીને શિસ્ત પડાવવી અથવા સતત બીજા બાળકો સાથે તેમની તુલના કરવી એને સામાન્ય બાબત ગણી લે છે. વર્ષો સુધી આવું જ ચાલતું હોવાથી માતા પિતા સમજતા નથી કે આ ત્રુટિ છે, કેમ કે તેઓ પોતે પણ આ રીતે ઉછેર મેળવ્યો હોય છે. આખા સમાજમાં આવું જ જોવા મળે છે, તેથી તેઓ તેને આમ જ હોય એમ માની લે છે. આ હકીકતમાં મોટી ત્રુટિ છે, પરંતુ વર્ષો સુધી આવું જ જોયું અને અનુભવ્યું હોવાના કારણે તે વર્તન તેમને સામાન્ય લાગે છે. અમુક ઓફિસોમાં લાંબા કામનો સમય હોવો, કોઈ એપ્રિશિએશન ના કરે અથવા બોસ હંમેશા કઠોર વર્તન કરે એ બધાને સહજ લાગે છે. નવા સ્ટાફને તો અજીબ લાગે, પણ જૂના સ્ટાફ કહે અહીં તો આવું જ ચાલે. તેમને એ ખબર નથી પડતી કે આ ટોક્સિક કલ્ચર છે, કારણ કે વર્ષોથી બધું એ જ રીતે ચાલ્યું છે. ટ્રાફિક નિયમ તોડવા, રેડ લાઇટ હોય ત્યારે રસ્તો ક્રોસ કરવો, ભીડમાં હોર્ન વગાડતા રહેવું, રોડ પર કચરો ફેંકવો, આ બધું ભૂલ છે, પણ લોકો કહે અહીં તો બધા આવું જ કરે. વર્ષો જતાં આ ત્રુટીઓ સામાન્ય બની ગઈ છે, એટલી સામાન્ય કે લોકો હવે તેને ત્રુટિ માનતા જ નથી. કેટલીક ધાર્મિક કે સાંસ્કૃતિક માન્યતાઓ, જૂના રિવાજો અથવા અંધશ્રદ્ધાઓ લોકો છોડી શકતા નથી, કેમ કે દાયકાઓથી આ પ્રથાઓ રોજિંદા જીવનનો ભાગ બની ગઈ છે. જૂની પેઢી તેને પરંપરા કહે છે અને નવી પેઢી તેને પ્રશ્ન કર્યા વગર સ્વીકારે છે. પરિણામે ખોટી પ્રથા હોવા છતાં તે ત્રુટિ લાગતી જ નથી. વ્યક્તિગત જીવનમાં પણ કેટલાક લોકો પોતાની આદતોની ત્રુટિ નથી જોઈ શકતા. અમુક આદતો જેમ કે હંમેશા મોડા જવું, ગુસ્સો કરવો, બીજાને આપેલું વચન ન પાળવું, કામ ટાળવું, આ બધું વર્ષો સુધી ચાલે તો તેમને એમ લાગે છે કે આ મારો સ્વભાવ જ છે, આ તો ચાલે. પરંતુ હકીકતમાં તે ત્રુટિ છે જેને તેઓ જોઈ શકતા નથી, કેમ કે તે તેમના રોજિંદા જીવનનો ભાગ બની ગયેલ છે.
આખી વાતનો સાર એટલો કે જ્યાં ભૂલો વર્ષો સુધી પુનરાવર્તિત થાય છે ત્યાં લોકો તેને ભૂલ માનતા નથી. સમાજ તેને પોતાના નિયમ માની લે છે અને સુધારો જરૂરી છે એ સમજાતું જ નથી. ભૂલ ઘણીવાર ભૂલ નથી લાગતી જ્યારે તે દૈનિક જીવનમાં સ્વાભાવિક બની જાય છે.